મુંબઈનો એક વીસ વર્ષનો યુવાન છે કે જે વીસ વર્ષની ઉંમરની અંદર જ કરોડપતિ બની ગયો છે. નમસ્કાર. આપણે ઘણી વખત એવું સાંભળીએ, કોઈ સફળ માણસ થયો હોય અને એના વિશેની વાત ચાલતી હોય તો એક વાત એક પથ્થરની લકીર જેવી હોય છે કે તમે સખત પરિશ્રમ કરો, સખત મહેનત કરો તો જ તમે કરોડપતિ બની શકો, મહેનત કર્યા વગર કશું મળતું નથી, એવું આપણે વારંવાર સાંભળીએ. બીજું એ સાંભળીએ કે તમારે સફળતા થવા માટે આદર્શ જીવનશૈલી જરૂરી છે, એટલે તમારે વહેલા ઉઠવાનું, રાત્રે વહેલા સૂઈ જવાનું, પુસ્તકો વાંચવાના, નિયમિત જિંદગી જીવવાનું, નિયમિત ખાવા પીવાનું, આ બધી સફળતાની એક ફોર્મ્યુલા છે. પરંતુ મુંબઈનો એક વીસ વર્ષનો યુવાન છે કે જે વીસ વર્ષની ઉંમરની અંદર જ કરોડપતિ બની ગયો છે. એનું કહેવું એમ છે કે આ બધી ફોર્મ્યુલા ખોટી છે, આ બધી ફોર્મ્યુલા બિલકુલ જરૂર નથી તમને સફળ થવા માટે. તમે મોડા ઉઠીને બી સફળ થઈ શકો, તમે પુસ્તકો વાંચ્યા વગર બી સફળ થઈ શકો અને કરોડપતિ બનવા માટે બિલકુલ આદર્શ જીવનશૈલીની જરૂર નથી. તો આ યુવાન વીસ વર્ષની ઉંમરે કરોડપતિ બન્યો, એ કેવી રીતે કરોડપતિ બન્યો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમને. મુંબઈમાં અમન ગોયલ કરીને એક છોકરો છે, વીસ વર્ષનો છોકરો છે અને વીસ વર્ષની ઉંમરે એ કરોડપતિ બની ગયો છે. પણ એની કરોડપતિની જે ફોર્મ્યુલા છે એ અત્યાર સુધીમાં આપણે જે સાંભળીએ છીએ એના કરતાં સાવ જુદી છે. આ એની માન્યતા છે. એનું કહેવું એમ છે કે કંઈ હાર્ડવર્ક, મતલબમાં બહુ જ જબરજસ્ત મહેનત કરવાની કે બહુ વહેલા ઉઠી જવાથી કે આ પુસ્તક કે પુસ્તકો વાંચવાથી કે જ્ઞાન મેળવવાથી જ કરોડપતિ બનાતું નથી. અમન ગોયલ બે હજાર સત્તરની અંદર બોમ્બે આઈઆઈટીમાંથી કોમ્પ્યુટર સાયન્સમાં એ ગ્રેજ્યુએટ થયો અને કોગ્નો એઆઈ, કોગ્નો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ નામની એક કંપની એણે શરૂ કરી અને થોડા સમયની અંદર જ આ એનું જે એણે સ્ટાર્ટઅપ શરૂ કરેલું એ એક્ઝોટલ કંપનીએ ખરીદી લીધેલું. એ પછી આ અમને ગ્રેલેબ્સ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની શરૂઆત કરી અને આ સ્ટાર્ટઅપને કારણે અમન વીસ વર્ષની ઉંમરમાં જ કરોડપતિ બની ગયો. એવું નથી કે એના બાપા કરોડપતિ હતા એટલે બન્યો, એ એની મહેનતથી, એની આઈડિયાથી, એની બુદ્ધિથી એ આ વીસ વર્ષની ઉંમરમાં કરોડપતિ બની ગયો. હવે એણે એક્સ પ્લેટફોર્મ ઉપર આ વાત કરી છે કે ભાઈ, હું ક્યારેય સવારે પાંચ વાગ્યે જાગતો નથી, હું ક્યારેય ઠંડા પાણીથી નહાતો નથી, હું ક્યારેય આદર્શ આદતો આદર્શ જઈ જીવનશૈલીને અનુસરતો નથી. જે લોકો દાવો કરે છે કે કરોડપતિ બનવા માટે આદર્શ આદત આદતો જરૂરી છે, એમાં હું બિલકુલ માનતો નથી. હું સવારે સાડા આઠ વાગે ઉઠું અથવા ઘણીવાર તો નવ વાગે બી ઉઠું, પણ હું વીસ વર્ષની ઉંમરે કરોડપતિ બની ગયો છું. હા, એટલું ખરું કે હું આઠ કલાકની પૂરતી ઊંઘ લેવામાં માનું છું. હું મારી જિંદગીની અંદર આઠ કલાકની પૂરતી ઊંઘ લઉં છું. હું મારી જિંદગીમાં કોઈ દિવસ મેં પુસ્તકો વાંચ્યા જ નથી. છેલ્લું પુસ્તક મેં ક્યારે વાંચ્યું એ મને ખબર જ નથી. પણ અમનનું કહેવું એમ છે કે એણે જે જ્ઞાન કે જે હોશિયારી મેળવી એને ટ્વિટર અને પોડકાસ્ટ પરથી મેળવી. એને ટ્વિટર અને પોડકાસ્ટમાં બહુ રસ છે, એટલે એના ઉપરથી એણે આ જ્ઞાન મેળવ્યું. પણ એણે ક્લિયર કટ પાછું એવું બી લખ્યું છે કે આદર્શ જીવનશૈલી એ સફળતા માટેની બિલકુલ પૂર્વ શરત નથી. જો તમારે કરોડપતિ બનવું હોય તો ત્રણ મુદ્દા પર ધ્યાન રાખવું જોઈએ, એવું અમનનું કહેવું છે. પહેલું એણે એમ કીધું કે તમે એવી કોઈ ચીજ વસ્તુ બનાવો અથવા એવી કોઈ ચીજ ક્ષેત્રમાં પડો કે જે કિંમતી હોય અને જેની લોકોને જરૂરિયાત હોય, એવી જ પ્રોડક્ટમાં પડો, એવી જ વસ્તુમાં પડો કે જે કિંમતી હોય અને જે લોકોને અને ગ્રાહકોને જરૂરિયાત હોય, એ તમે બનાવો, એ પછી ગ્રાહકોને વેચવાનું શરૂ કરો અને ત્યાં સુધી એ પુનરાવર્તન ચાલુ રાખો જ્યાં સુધી તમે કરોડપતિ નહીં બનો. આટલું તમે કરશો તો તમે જિંદગીની અંદર સો ટકા કરોડપતિ બનશો, એવું અમન ગોયલનું કહેવું છે. બધાની સફળતાની જુદી જુદી થિયરી, ફોર્મ્યુલા હોય છે, પરંતુ હવે આજકાલના યુવાનો છે એ બધી જ બાબતોમાં કંઈક નવું ને નવું કરતા રહે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.